બુલેટ ટ્રેન નિર્માણ સ્થળો ખાતે 100 નુક્કડ નાટકો દ્વારા 13,000થી વધુ કામદારો માટે સલામતી જાગૃતિ. મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટના બાંધકામના સ્થળોએ કામદારની સલામતીને પ્રોત્સાહન આપવા માટે નુક્કડ નાટકો, શેરી નાટકોની શ્રેણીને દર્શાવતું એક જાગૃતિ અભિયાન પ્રયાસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઝુંબેશ એમએએચએસઆર કોરિડોરમાં 100થી વધુ બાંધકામ સ્થળો પર 13,000થી વધુ કામદારો સુધી પહોંચી હતી. આ વર્ષે જૂન અને ડિસેમ્બર મહિનામાં બે ભાગની શ્રેણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નુક્કડ નાટકોના આયોજનનો મુખ્ય ઉદ્દેશ જાગૃતિ લાવવાનો અને કામદારોને આકર્ષક અને ઇન્ટરેક્ટિવ ગોઠવણ દ્વારા બાંધકામ સ્થળ પર સલામતીના નિર્ણાયક મહત્વ વિશે શિક્ષિત કરવાનો હતો. આ પ્રદર્શનનો હેતુ અકસ્માતોને અટકાવી શકે અને તેમની સુખાકારીનું રક્ષણ કરી શકે તેવા સલામતીના ચાવીરૂપ પગલાં પર ભાર મૂકતી વખતે કામદારોને જોડવાનો અને શિક્ષિત કરવાનો હતો. આવશ્યક સલામતીના વિષયો જેવા કે સલામતી ઉપકરણોનો સાચો ઉપયોગ, સલામતી માર્ગદર્શિકાઓનું પાલન, કટોકટી પ્રતિભાવ પ્રોટોકોલ, ઊંચાઈ પર સલામતીની સાવચેતીઓ અને સલામત કાર્ય વાતાવરણ જાળવવાનું મહત્વ જેવા આવશ્યક સલામતીના વિષયોને નાટકોમાં પ્રદર્શિત કરવામાં આવ્યા હતા, જેથી કામદારોનું ધ્યાન આકર્ષિત કરી શકાય અને સલામતી સંદેશાઓનો અસરકારક રીતે સંચાર કરી શકાય. બુલેટ ટ્રેનના બાંધકામ સ્થળો પરના કામદારો દેશના વિવિધ પ્રદેશોમાંથી આવે છે, જુદી જુદી ભાષાઓ અને બોલીઓ બોલે છે. આ વૈવિધ્યસભર કર્મચારીઓને સલામતી સંદેશને અસરકારક રીતે સંદેશાવ્યવહાર કરવા માટે શેરી નાટકોમાં ઉપયોગમાં લેવામાં આવતી ભાષાને સરળ, સ્પષ્ટ અને બધા માટે સમજવા માટે સરળ રાખવામાં આવી હતી. આ ઝુંબેશમાં તમામ કાસ્ટિંગ યાર્ડ્સ, ટનલ શાફ્ટ, નિર્માણાધીન સ્ટેશનો, ડેપો, પુલ અને વાયડક્ટ્સને આવરી લેવામાં આવ્યા હતા. Reporter Prashant Patel, AB48 News, Bardoli.